બોલો રામાપીર કે જય.
મારી રોમલો કહેતો તો રાતે સાધવા જવું, રાત થઈ ગઈ તો હજુ આવ્યો નહીં. ફોન બોન કરવો પડશે સારું એને રોમલાનો. હલો રામભાઈ,
અલે હા રમતું, બોલો બોલો.
કેટલા રહ્યા યાર? રેલો રાત થઈ જાય, આપણે જવા નહીં તો આગળ સાધવા.
અલે આ વાત સાચી છે, જઈએ જઈએ, પણ થોડું કોમ હતું ને મારા, એટલે કશું અટવાઈ ગયો તો તું આવી ગયો છે ભાગોરી ગામમાં.
હા, ભાગો ને ગામમાં જ બેઠો પણ તમે બહુ મોડું કર્યું યાર. ખટકો રાખીને આવો હેડો.
અલ્યા રાતે સાધવા તો મોડું જ જવાનું વાળા મારા વર્ષા ડફો રમતો.
એટલે પણ ખટકો તો રાખો યાર,
હારું હેડ, હું આવું છું હાલ જ.
ખટકો રાખીને આવો, હું બેહી રહ્યો રાહ જોઉં તમારી.
એ હાર, એ હાર.
હેડો. એ હા હા, હટ આવો તો સારું હવે. હમ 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 હાલો, રોમલાનું ઠેકાણું જેવું હોય હે. ના ના, જે અડધી રાત સુધી બે રાખે, વાયદા કરે, હમણાં આવું હમણાં. કેટલા રહ્યો? મને હારી બીક લાગે એક તો મારી તો વેકાય હ.
હા હા રમતો.
એટલે હેડ નહીં યાર, મારે તો બીક લાગે, અડધી રાત થઈ ખબર નહીં પડતી હમણાં મને.
અરે દીવાન ના હું નહીં, આ આ બધું લેવા હતો હું.
એમ ક્યાં તને એટલે તારે મોડું થયું,
વસ્તુ તો લેવી પડે ને, બધી વસ્તુ તો લેવી પડે કે નહીં?
ભૂલી જ નહીં ગયો પાછું કશું.
કશું નહીં ભૂલી ગયો, બધું રેડી છે.
ઓ ખટકો રાખે એટલે ભાઈ મને બીક લાગે હારું, મારે તો ફાટે હોવામાં.
બીતો નહીં પાછો, હું શું રોમલો? ના બીતો નહીં પાછો.
આ તો તીએ કીધું એટલે હું અંગા તારે કોઈના અંગા જતોય નહીં પાહો. ઓ હે હા હે હેઠ હેઠ ખટકો રાખ,
ના ના નહીં બીવાનું, હું રોમલો નહીં. તું કશું ખટકો રાખ, ખટકો રાખ.
તું પાહો ખટકો રાખજે, મને લાગે બીક કહું છું.
તને બીક? અલે રોમલો છે એ છોકરા.
આ કાળું તો ઉપડ્યો તારે અડધી રાતે.
હું તો વાત કરું,
તારો ભા કાળી ચૌદશે, કાળી ચૌદશે વાત કર્યા વગર અડધી રાત થઈ ના નીકળે. તારો ભા ભૂતરું ભૂતરું આવશે તો બીજે મોદો પડે.
એટલે આ તોકન ભૂત રે મોદો પડે તો કોણ ઉભો કરશે તને ખાટલામાં પડે?
આ જે સલાહ મને આલો તમને લાગુ નહીં પડતી. તમે ચો હેડ્યા અત્યારે એમ કીજો મને.
આ સાધવા જઈએ હે
અમે તો સાધવા જઈએ છીએ કે તારું કોમ નહીં તો ભૂતને જ મળવા જઈએ છીએ અમે.
તો
ન મળવા જો માને આવું જો.
ત્રણ ને કરવાન કર, ને કરવાન કર.
આગળ જોજે ભાઈ, ભૂત ભૂત ના હોય તો હેડ ને ભાઈ, ખટકો રાખ ને, મને બીક લાગે. તું વળી નહીં લઈને હેડી આવ્યો હતી.
તું પાછો બીતો નહીં.
ખટકો રાખ હેડ.
યા મને જ બીક લાગે. રમતું ચી રીતે કેવું કે મારી જ વ્યવસાય છે. રમતું તો હંગાત લઈને આવ્યો છું, પણ ગમે તે કરીને કાઠું થઈને જવું તો પડશે. હેન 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 કશું નહીં, હેન ને તું.
વાતો કણહની વાતો ખોનગી ખોનગી કહેતો રહેજે પાછો કહું છું.
કહું છું રમતું કોણ છે રમતું?
એ
રમતું
રોમા ડોહા, એ રોમા ડોહા, હું છું રાત વાહો જોઈ તો ખેતરમાં હું રંગો.
આ પેલો રંગો છે ને પેલો
અરે આ તો રંગો નો ભલ્યો.
યાર તમે બીવડાવો હમ.
શું કરો છો લે અડધી રાતે તમારો ભા.
લે રાત વાવો જીતા ડોહા, તું આવ્યો કરી ડોહા?
અલે અત્યારે રાત વાવો જવાતું હશે, કાળી ચૌદશ છે, તમારો બા ભૂતરો હોય અત્યારે. જો
પણ તું શું કરવા આવ્યો? તને ભૂતળો હોય તો
બેજા ખટારામાં બેજા, ગયા જતો
પણ ડોહા તું આવ્યો કરવા આવ્યો?
બાર તો નહીં, સાધવા ગયા છે સાધવા.
તું બોલ તો ખરો કમું હું રોમલા.
એટલે મને ચો ખબર તમે, હું તો અંધારો મેળવતો હતો.
તે આપણે તો બીએ છીએ, ઓછું કઈ બીક લાગે છે?
આ તો દીવા મને દોડાવે ચેર ચેર.
હું ચો બીવું છું?
હા તો અમને પાર્ટી ભરી દીધી એ.
એ તો ખાલી રંગો હતો એટલે ખાલી મને લાગ્યું કે રંગો જ છે એટલે હું તો
હા આપણે
બિયાણા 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 ડોહા બિયાણા જબરા બીવાયો હો. રમતું તોડજે હો, તોડજે.
તમે જ્યાં લઈને આયા હો મને તમે પોતે જ દીવો હો ને.
ચો બેવું છું રમતું, હું ચો બેવું છું, હું રમલો.
તાર આમથી આમ ડાફેરત મારે હો તમે, મને બીવડાવો, મને બીજું બીક લાગે
અરે હેડ ને, તું તો જોઈશી, હું નહીં. હેડ ને.
તો હું તો પાર્ટી ભરે એમને. આ શું હારું જો કોક કરાવ કર કોક.
મને હું સમજ. હા કશું નહીં, હેડ ને, કશું નહીં.
આપો આવડું મોટું બાબા આટલો નહીં તું બારતો નહીં બારતો નહીં તારું જો દોત કાઢી દી દોત આવડા નાવડા દોત છે.
રમતું, હું કહું છું, હું કહું છું સો ટકા આવી ગયું.
આઈ ગયું હોય ને તાના કર કોક લઈને આવ્યો હતો.
ભર કોક નાખી દઈએ.
લે લે લેબુ લાય હું લેબુ લે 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 કોક બરાબર કર ને.
લેબુ લાવી. લેબુ લેબુ, જતું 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 રહ્યું, રમતો જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું.
તમારે હે હે આપણે કોમ કર ખટકો રાખ નહીં તો મને ફાટ બીક લાગે મને યાર.
હે હે હું કહું છું બે ને તારો ભાવ હું નહીં લાવ તને, મારા પર વિશ્વાસ નહીં રોમલા ઉપર.
એટલે તો આવ્યો હું તાન હે
હે તન આવો તો આવીને જોય, આવો તો હજુ કેટલોય મળશે રસ્તામાં.
બે વાર કોમ કર ને મને બીક લાગે યાર.
આ પીવાનું ના હોય, વાત કરી છે તે.
હા બે ખટકો રાખે જ ને ભાઈ તાન હું વળી
હે ને કહું છું, હું રોમલો બેઠો હોય તો સુધી ગભરાવાનું નહીં.
હો
ભૂતને તો સાતી ભરી આમ કરી ફેટી મેલું તેકી ફેટી જતું રહા.
તારા વિશ્વાસે તો ઓય આવ્યો છું. આ જંટિયારું હું બેઠું હોય યાર. આ લે આ ફાડતા ધોરા લુગડાવાર હું હતું ભૂડા ફાડતો નહીં.
કશું નહીં, કશું નહીં. અલ્યા તું હુલ્યા ગભરાય છે, બીતું હોય તો હુલ્યા મારા હંગાત આવ્યો કે
મા આ તારા વિશ્વાસે આવ્યો હું.
ઉભર હું જોતા આ તો ડબલા જવા બેઠો છે ભાઈ.
જો જોતો હોય જા મને હું તો પાર્ટી ભરે હાલ લખ ભાઈ મને બીક લાગે હા લાય હાલ હું જંટિયારું બેઠું બહાર.
હાય પકડ પકડ, આ રહ્યો ડબલા જવા બેઠો છે ભાઈ. એ ઉભો આ તો ડબલા જવા બેઠો, ખબર નહીં પડતો જે રીતે બેઠો છે તારો ભા. બધો થોડો ભૂત હોતો હશે. એ ભાઈ રમતું
લે હું હા લે આ હે
રમતું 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 અગવા નહીં બેઠો ભાઈ, અગવા નહીં બેઠો, અગવા નહીં બેઠો.
હું તો તો જી
બીજું બીજું હતું, બીજું બીજું
પેલું પેલું જીવે ને તું આ બીજું. હા માદી ચેટલો આવશે કહું તું ખટકો રાખવાનું કરને પણ તાનો કહું છું તો ઓમો વ્યાકાય પાછો લઈને મને આવ્યો અંગાત માર મને બીક લાગે હન.
મારું જતુરી જતુરી હે, જતુરી હે ને, ગભરાવા નહીં લ્યા.
ત્રીજું ના આવે જોજે ને કે હું તો નાહી જાય એવો.
હું નહીં, હું નહીં હે, હું નહીં, ગભરાવાનું નહીં.
ખટકો રાખ. હા હાંજે હું સમ
હું શું તો ખરું, તારા ચિંતા નહીં કરવાની. મારા રોમલાબાની ભૂતે ના જાય.
તું ખટકો રાખ ને ભાઈ
હા, રમતું જીદા કે આવું કે ખરેખર રોમલાના પરસેવા છૂટી જશે. ગાલકી ખીચામ તું એ તારો ભાવ હોય કે ને તારે.
પડી જાય એમને ચોક પછી દોટ મેલવામાં. ના ના ખબર પડતી નહીં કશી.
હા, મેલ દે, મેલ દે. તારો ભાવ હવે પોડામ ના
વગાડી નારિયેળ જે ભોડા વગાડી મારા
હે જ નતું. અલે આ કઉ છો બીવાન નહીં, જગ્યા આવી જઈ સાપરી જગ્યા.
પાછ વળી બુડા ઉભો તો કર લઈને અંગાત આવે જે ધોવાન તો રાખ મારી.
અલે હું છું આવી ગયું કહું.
આ ભારતો ના આવે તો બધો ખાડો આવ્યો
અલે આ તું એ તારો ભાઈ હેડવાલો ઠેકડો લઈને હંગાતા આવે છે.
તાણ હું તો ભાજેલો હોય ખટકો રાખ.
લે હેન, કોઈ જ બધી વ્યવસ્થા કરવાની છે. બે જાય, બે જાય. એ બીતો ને પાછો આમ રાખ, કુરંડા જોડીને આવે પાછું. લે પકડ હે
પેટી પેટી લાવ્યો હો.
નારિયેળ પકડ, પેટી બેટી બધું રોમલાનું કામ બધું હેવી છે. લે આ ગોજા, આ બધું વસ્તુ બાર કાઢ ફટોફટ. એટલે ઈ તો વચમાં મેલી છે હાલ આખા ને. સાઈડમાં રાખ, સાઈડમાં રાખ. લાઈન બધું ફટોફટ. મારું ઓરસા આવતો તો આવી ગયો છું, પણ મારી વ્યાકાશ
વાછાનો આવે હે યાર આ બાજુ
એ તો રોડ છે સાઈડમાં તારો ભા. બે ને હું નહીં,
રોડ ઉપર જોધરી નો અવાજ તો ના આવવાનો કોઈ વાત કરી હતી.
મારા ઓરસા આવતો આવી ગયો છે.
હા
લુગરો લાવ છું, લુગરો
લે ખટકો રાખ.
ખટકો રાખ તું.
હું હલે પેલું આ લેબડા ઉપર ભારતો નહીં.
કશું નહીં, કશું નહીં, કશું નહીં. ખટકો રાખ, ખટકો રાખ. તારો ભા તું ઘર નહીં આપણું. અગરબત્તી હરગાય, અગરબત્તી હરગાય, અગરબત્તી હરગાય. જો ભાઈ અવાજ આવે છો ગરમ તું?
જલ્દી કર, જલ્દી કર. ખટકો ખટકો, તારું ભાત ખટકો
યા તું ભરવાન કર ને.
ખટકો ખટકો નહીં જોન તારો ભા
શું હોય?
આમ તો નહીં હો, મર જોઈ નહીં આવવાનું.
અલે આ લેબુ લે,
ચોકી કરી દઉં છું હાલ જ. બે અને બે ની ચોકી કરી દઉં છું.
તને ખટકો રાખ નહીં યાર તું એ. લે આ લેબુ.
એટલે સોર સોર જલ્દી, તારો વાહન પાડી દેશી. ચોર હમણો ફસો.
ઘંટિયારો જો, આ ઘંટિયારો.
ઓ બાપ રે,
નહીં નહીં
આય તારો ભા રમતો રમતું દોર, તારો ભા રમતું દોર, આમ તારો ભા દોર દોર. ચોકી કરી, ચોકી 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 કરી, ચોકી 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 કર તું.
ના ખટકો નાખ ના.
લાફ મળે, ચોકી કર, ચોકી કર. આ નારિયેળ પડ્યું, ખાત ખાઈ જા, ખાત ખાઈ જા. તારો ભાર હમણાં બી વાત ના કરતું. વાયતરું વાયતરું ચોટી બરાબર વાયતરું લે. રોમા બી વાત કરી છે, લે ખા ખા. તારો ભાર ઉલારી મેલ્યો હમણાં.
દોત કાઢો, દોત કાઢો હજુ તો. ના
લાફો મેલે, લાફો મેલે, હમણાં લાફો મેલે. અમે તો નહીં કોટ રમતું. કહું છું, હું કહું છું, હે
ઉભો તો રે, લે લેવા તો દે.
અરે તુવેત મારા ઓછા તો ભૂલી જશી.
તાણ શું?
હે કહું છું, હેરીએ
લે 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 રસ્તો તઈ બાજ
તારો ભા
લે કરજો તેમ નહીં.
રમતું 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 એટલે તારો ભા આમાં દોરવું પડશે. ટાઈમ પૂરો થઈ ગયો છે આપણો, ટાઈમ પૂરો થઈ ગયો છે. રોડ પકડ, રોડ નો પટ્ટો પકડ. અને થેલી
પેલી તો લેવી લાવીશું તો ખટકો રાખ.
અરે અરે
લે લમણો નાખ. અરે આ હું પૂરા મૂતરી ગયો.
તારો મને
હું કરવા અંગાત લઈ લઈને આવી છે મને મને અંગાત લઈ હે બાબા ઘેર. એ રોમલા, એ રોમભાઈ તો પેશાબે કરી ગયા.
એ તારો ભા હુઈ કન કોઈ છી નહીં હોય પરસેવો છૂટ્યો તારો ભા, તું અત્યારે બધી પંચાયત કરવા બેઠો છી.
હા જુગાર જોડી શું જઈ આયા?
હા, અમે તો જતા એ
એટલે શું?
સાધવા સાધવા
લે ભલા મોણા શરમ આવે.
ચમ
આ અત્યારે તમારે સાધવા જવાય કાળી ચૌદશ નું? સુધરો જરાક સુધરો.
એ મારું તો ફેન
અને આ પરસ્યો આ પરસ્યો તો મર્યો.
બે આવી ગયો તો પટ્ટામ તોડાય શીખી તે લાફા મેલા શીખ
જંટિયાનું આવ્યું તું ને એક બાબરિયાનું આવ્યું તું કહું છું.
વૈતરું હતું, વૈતરું લાફો મેલા શકે.
એમની એમ સાધવા ના જવાય તો સાધતા આવડવું જુઓ. આવડતું નહીં ને એમની મેડી નીકળે. ના ના,
એ તો પાછું હોય એટલું તો હપતું તું મને અંગાત લઈને આવી બીતું તો હું અંગાત જે તે લઈને આવ્યો હાથ વિનીને.
આવી સાધવા ના જવાય. વિધિ કોઈ આવડતી નહીં ને આ ભૂતળા હા ને કાચે કાચા ખાઈ જા.
હા તો તું આગેવાન છી?
આગેવાન જ છીએ ને.
આગેવાન છી તો ભાઈ આગેવાન આવી ગયો છે અમારે. એ આવી જાડો જો હબરો, આ તો મનોરંજન ભાગ હતો ના તું સાધવાનું કહો તો ઓરિજિનલ માં હેડ મારા હંગાર એક દાડો દોઢ વાગે બેસી જા, ખબર પડે.
હા વળી અલ્યા બાબરા ભૂત જીવ
આ તો મનોરંજન ભાગ હતું એટલે બીવું પડે. હું કેવું ખેમા, આ ભૂત હતો ભાઈ ખેમો.
બે ભૂત ને નીચે બિહારો ભાઈ, નીચે બે ભાઈ.
આ રંગો અમારો આવ્યો તો સીધા રાતમાં આવજો તો ભાઈ.
રાતમાં આવજો તો તમે બીવો હતા અમે શું કરીએ?
અરે બાબરા ભૂત આવ્યું
હા આયો મારું બાબરિયું, મારા ઓરસામાં તો પરસેવા છૂટી ગયા
અરે ભાઈ મોટું બતાડો કોણ હવે? આ
બાબર ભાઈ અને મારા માસ્તર, અમે આખી પૂરી ટીમ છે. તો ભાઈ ચલો અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઇબ કરજો. ઠાકોરજી કોમેડી બોલો રોમા પીર કી જાણો ભાઈ. હોભરો ભાગ ખાલી મનોરંજન માટે છે, એટલે કોઈને કોઈ મગજ ઉપર લેવું નહીં કે આવો ભાગ ચમ કર્યો, આમ છે તેમ છે, કોઈ ખોટી કમ્પ્લેન કરતા નહીં.
હા, કાળી ચૌદસ
મનોરંજન માટે ભાગ હતો કાળી ચૌદશ, બરોબર ભાઈ?
હેપી કાળી ચૌદસ.
આગેવાન બોલે એટલે ખબર પડે ખરી.
કાળી ચૌદસ આવતી હતી એટલે અમે આ ભાગ બનાવ્યો.
ઓકે, જય માતાજી.
જય માતાજી,
ઓકે,
બધા ભાઈ તો હેપી કાળી ચૌદસ.
જય ગોગા મહારાજ.
હેપી કાળી ચૌદશ. બસ બસ બસ.